તારીખ સત્તર છ બે હજાર પચીસના આજે આપણે તલના લાઈવ ભાવ જોઈએ.
ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, ઓગણીસ, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ,
ભાવ નથી લેવો, માલ રૂપાળો જો. બેને ભાઈ, આમાં શું ઘટે યાર? હવે તને મજા આવે અહીંયા લખી લે.
પચાસ, બાવન, ચોપન, છપ્પન, અઠાવન, સાઠ, બાસઠ, સાઠમાં ઓગણીસો ને સાઠ રૂપિયામાં આવે તો લખી મૂકો.
લે ને. ઓગણી સાઠ થયા, ઓગણી કટામાં. હા, એક મૂક પેલા.
ઓગણીસો ને સાઠ રૂપિયા.
આના હોલસોમાં દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, ચૌદ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, સાઠ.
હજી બોલે બાબલા, અડે હારો માલ છે હવે.
સેમ્પલ મુજબ રાખ ભાઈ. ઓગણીસ, પાંસઠ, સાઠ, અડસઠ, સિત્તેર, બોતેર, ચુમ્મોતેર, છોતેર, ઇઠોતેર, એંસી, બ્યાસી, ચોરાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, છ્યાસી, ચોરાસી. ભાઈ, ઓગણીસો ને ત્યાસી રૂપિયામાં આવે તો લખીને જેગી.
આ સાહેબ, આ પાંચ લઈ લેજો.
એંસી નવ બોલ. દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, એંસી. તમે બે માંથી એક કમી ના પાડ દો. એંસી બે ના પાડ, એક પાકા કરે ને એક ના પડે એવું ના કરો. એંસી, નેવું, સત્તરસો, દસ, વીસ, ત્રીસ, વીસ માં આવે તો સત્તર, વીસ માં આવે તો
હાલ ભાઈ,
પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પિચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, સત્તર, સત્તર.
સારું છે ભાઈ.
માલ મૂક.
આ ઓલો એક કટો લેજો.
પચપન અઠાવન સાઠ બાર ચોસઠ સિત્તેર અડસઠ સોળસો ને અડસઠ
બીજું નીકળે ઈ ચોખ્ખું છે બાજુ.
જેને લેવું એની ઉપાધિ છે ને, મને નહીં આવે એટલે વાંધો.
અડસઠ અડસઠ સિત્તેર બોતેર તોતેર પંચ્યાસી ઇઠોતેર ઇઠોતેર માં જગી પંચ્યાસી
શું થયું?
ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે.
એસી પંચોતેર ચૌદ પિચોતેર પિચોતેર જવા જાવ તોતેર ઇઠો એસી બાદ નેવું એકાણું બાણું પાંચ નેવું ચૌદ નેવું બોલું પંચાણું પંદરસો બે ત્રણ ચાર પાંચ ચાર ત્રણ ત્રણમાં લખો ભાઈ ચાર.
દૂધ લેવા ઉભો રહે, ઉભો.
હવે લઈ લ્યો જવું તમારે. સત્તર બાર ચૌદ અઢાર વીસ બાવીસ ચોવીસ અઠાવીસ ત્રીસ અઠાવીસ અઠાવીસ બિલનાર અઢાર વીસ બાવીસ ચોવીસ અઠાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પચાસ અડતાલીસ પંદરસો ને અડતાલીસ લગભગ બનશે.
આના લઈ લે સાહેબ.
હવે ઓલી લાઈન દે સિત્તેર પંચ્યાસી પિચાને નેવું પંચાણું ચૌદસો પંચાણું તેરસો ને પંચાણું
હા, તે હોય તો કાપી દો. હાલી.
જોઈ લેવા દે.
તેરસો પચાસ આઠ ચૌદ આઠ ચૌદસો ને આઠ રૂપિયા
હજી એકાદ બે કાપી નાખ ને એટલે જરીક જોવા દે સાહેબ, કાઢી
આઠમાં જાય.
નીકળતા હતા એટલે મેં કીધું મજા ના આવે અંધારામાં. પછી
હવે ઝડપ કરો ભાઈ, એટલી બધી વાર લગાડવામાં યાર.
કેટલા થયા?
ચૌદ આઠ દસ બાર ચૌદ અઢાર વીસ બાવીસ ચોવીસ અઠાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પચાસ બાવન ચોપન પંદરસો સાઠ બારસો સાઠ રૂપિયા લગભગ જમ સુપર લાવો પચાસ પંચાવન સાઠ પાણી અંદર પંચ્યાસી પંચાણું પંચાણું ચૌદસો પંચાણું
કેટલા થયા? હા, નવ કરે હાલ. કેટલા કટા?
અગિયાર અગિયાર
લાવો તો તેર પંચાણું ચૌદસો પાંચસો પંદર પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ ચાલીસ ચૌદ ચાલીસ ચૌદસો ને ચાલીસ.
અગિયાર અગિયાર કટા હજી છે સાહેબ.
હા ભાઈ, હા હા હાલે ના હાલે. પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ પચાસી પંચાણું નેવું એંસી તેરસો ને એસી, પિસ્તાનીસ, નેવું, પંચાણું, ચૌદસો પંચાણું, તેર પંચાણું થી બે. હવે બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, પચાસ, બાવન, ચોપન, છપ્પન, સાઠ, પાંચ, હજાર સાઠ, બોતેર, તોતેર, પંચાસી, પંચાણું, એકાણું, નેવું, પંદર નેવું, પંદરસો ને નેવું.
અરે સુપર છે હું ભાઈ. હાલો વિનુભાઈ, આ વિનુભાઈ બોલે.
જવા દાવ. બાણું, ત્રણ, ચાર, પંચાણું, સોળસો, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, દસ, બારસો અઢાર, વીસ, બારસો અઢાર, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, ચાલીસ, બેતાલીસ, પચાસ, બાવન, ચોપન, છપ્પન, સાઠ, પાંચ હજાર સાઠ, અડસઠ, સોળસો ને અડસઠ માં લગભગ બિલનાથ.
ચાલુ રાખજો મુનાભાઈ.
બત્રીસ, ચોત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, ચુમ્માલીસ.
જાઓ દે.
આમાં કેમ અલગ અલગ નીકળે?
ક્યાં એકેય કટો ન ગમે મારું, ક્યાંય ફેર ન હોય.
એમની પણ આ હું
ભાઈ ને પચાસ બોલ્યો ને ભાઈ. જવા દે, જવા દો. હું નહીં.
અમે આપણે કોઈ દી એવું બન્યું કોઈ દી આપણો ઈરાદો ન હોય ભરતભાઈ.
અરે એની એની ઈ એક કીધું ને તેણે બીજું કાઢ્યું, એને બીજું કાઢ્યું.
નામ નો દેતા, નામ નો દેતા.
આઠસો ને વીસ રૂપિયા. સત્તરસો બે હજાર પચીસ.
સાઠ, બાસઠ, ચોસઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, છોતેર, અઠ્યાસી, બ્યાસી, ત્ર્યાસી, ત્ર્યાસી, નેવું, બાણું, ત્રેસઠ, અઠ્ઠાણું, હજાર, એક હજાર.
હાલો.
હવે બાર એક ઉપર બોલ. હા, તું એવો કેવો બહુ ડાયો. પચાસ પચાસ, બાવન, ચોપન, છપ્પન, અઠાવન, સાઠ, બાર સાઠ.
સારું હે.
શું છે?
કેને લીખું હે ને?
સાઠ. પિચોતેર. હે, છોતેર વાળું કોઈ? પિચોતેર માં નામ દઈ દો.
હાલ સર્વોત્તમ.
દો દો ભાઈ, બારસો ને પિચોતેર માં જેગી લખો. હાલો, હજાર ઉપર કે ના? હાલે હાલે એક સાઠ, સિત્તેર, એંસી, નેવું, અગિયારસો દસ, અગિયારસો ને દસ. હાલો, દોઢ, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, ચોવીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, બત્રીસ, અગિયાર બત્રીસ. ઉપર બોલે ચોત્રીસ, બત્રીસ, બત્રીસ, બત્રીસ.
કેટલા કટા ખુલ્લા?